નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ, આપ જોઈ રહ્યા છો Loksamna news. Sabarkantha Idar bus stand પેસેન્જરનો પગ કચડાયો. જીએસઆરટીસી ચાલકની બેદરકારીને પગલે પેસેન્જરને નડ્યો અકસ્માત. બસ ચાલકે રિવર્સ મારતા સમય સર્જાયો અકસ્માત. પેસેન્જર યુવકને પગમાં ભાગે પહોંચી ગંભીર ઇજાઓ. એકસો આઠ મારફતે યુવકને સારવાર અર્થે ઈડર બાદ હિંમતનગર સિવિલ ખસેડાયો. બસ ચાલકની બેદરકારીને પગલે અકસ્માત સર્જાતા રોષ. બસ ડેપોમાં બેફામ રીતે બસ હંકારતા ચાલકો સામે લોકોમાં રોષ. સુરક્ષિત સલામતી સવારીની વાતો પોકળ સાબિતી થઈ. ઈડર બસ સ્ટેન્ડમાં અકસ્માત સર્જાયા બાદ અધિકારીનો ન ફરકાયા. સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત યુવક લઈ રહ્યા છે સારવાર.
पहिया चढ़ा दिया। डायरेक्ट पहिए चढ़ा दिया मेरे ऊपर बस वाले ने। तकलीफ बहुत हो गई।